જય હિન્દ, જય ભારત મિત્રો. મિત્રો, ઔષધિના આગળ આપણે ચાર લેક્ચર મૂકેલા છે. દરેક લેક્ચરની અંદર આપણે પાંચ પાંચ ઔષધિ મૂકી છે. તો આજના લેક્ચરમાં આપણે પાંચ નહીં પણ પાંચથી વધારે ઔષધિ જોવાના છે મિત્રો, કેમ કે સમયનો અભાવ હોય અને સમય અમને શૂટિંગ કરવા માટે ઓછો મળતો હોય તો રેગ્યુલર મૂકી નથી શકાતા અને ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ અને મેસેજ હોય છે કે સર, લેક્ચર કન્ટિન્યુઅસ આપો. તો હું આજે થોડી વધારે ઔષધિઓ બનાવીશ જેનાથી તમારી તૈયારી ઝડપથી થાય. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. જો કંઈ પણ ક્વેશ્ચન હોય તમને તો તમે મને બિંદાસ કોમેન્ટ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો. અને જો તમારી જોડે હજી બી જૂના પ્રશ્નપત્રો ના મળ્યા હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો, હું તમને નંબર આપીશ જેમાં તમારે તમારું નામ અને તમારા ગામનું નામ લખીને મને મેસેજ કરવાનો છે, હું તમને જૂના પ્રશ્ન આપી દઈશ. તો મિત્રો, આજનું લેક્ચર આપણે ઔષધિનું ચાલુ કરીએ છીએ. તો એમાં આપણે જોવાનું છે કાજુ. કાજુના ઝાડ ડુંગરાળ પ્રદેશમાં તેમજ જંગલમાં થાય છે. આફ્રિકા અને દક્ષિણ ભારતમાં તે પુષ્કળ થાય છે. તેની ખેતી પણ થાય છે. તેના પાન લાંબા, જાડા, ચળકતા મારતા હોય છે. ઝાડ પર માગશરથી ફાગણ સુધી ફૂલ અને ચૈત્રથી જેઠ માસ સુધી ફળ આવે છે. ફળ રંગબેરંગી હોય છે. તેની નીચે કિડની આકારનો ડુંડો હોય છે. રંગબેરંગી ફળ સ્વાદિષ્ટ હોય છે. તે ખાઈ શકાય છે. ડુંડો કાઢી શેકીને તેમાંથી કાજુ કાઢવામાં આવે છે. કાજુ એ ધાતુ પુષ્ટિકારક છે. તે બળ આપનાર, રુચિકર અને બુદ્ધિવર્ધક છે, માટે તે ખૂબ વપરાય છે. કાજુની નિકાસ થાય છે. હવે મિત્રો જોઈએ કાળી જીરી. લાંબો, સીધો, કોમળ થડવાળો છોડ પડતર જમીનમાં ઉગે છે. તેના થડ અને પાન પર બારીક રૂવાટી હોય છે. પાનના કિનારે દાંતા અને આધાર ભાગ સાંકડો સાંકળતો હોય છે. ફૂલ ગુલાબી રંગના ગુચ્છામાં થાય છે. વર્ષાયુ છોડ છે. બીજ કૃમિનાશક તરીકે ઉપયોગી છે. તે ઉત્તેજક, એન્ટિસેપ્ટિક અને મૂત્રવર્ધક ગુણ ધરાવે છે. બીજ ખાવાથી મધુપ્રમેહને અંકુશમાં રાખી શકાય છે. મિત્રો, કાળી જરીના જો બીજ ખાવામાં આવે તો ડાયાબિટીસને આપણે કંટ્રોલમાં રાખી શકીએ છીએ. હવે જોઈએ મિત્રો કેળ. તો કેળ લગભગ ભારતમાં બધે થાય છે. કેળ ઉપર ત્રણ ફૂટ લાંબા અને દોઢ ફૂટ પહોળા પાન થાય છે. કેળ એ વર્ષાયુ છોડ છે. તેનું થડ એ ખરેખર થડ નથી, પરંતુ અનેક પર્ણોના દંડથી બનેલું સ્તંભ છે. પાનનો પતરાળા તરીકે ઉપયોગ થાય છે. કેળ એક જ વાર ફળ આપે છે, આ બી યાદ રાખજો મિત્રો. ત્યારબાદ તેને ખોદીને કાઢી નાખવામાં આવે છે. તેના ફૂલવાળા દાંડા ઉપર ચારે બાજુ કેળા આવે છે. ફૂલનો દંડો કાપીને તેનું શાક બનાવી શકાય છે. પોષાયેલા કેળા કેળાવાળા પોષાયેલા કેળાવાળો દાંડા કાપી તેને પકાવવામાં આવે છે. પાકા કેળા પુષ્ટિકારક, બળવર્ધક અને સ્વાદિષ્ટ હોય છે. પ્રદર તથા ધાતુ વિકાસમાં તે ઘી સાથે લઈ શકાય છે, તેથી ઘણો ફાયદો થાય છે. કેળના થાંભલામાંથી પાણી કાઢીને પાપડ વગેરેનો લોટ બાંધવામાં વાપરી શકાય છે. કેળના પાન કથા પૂજા વખતે વપરાય છે. કેળના છોડના મૂળમાંથી ફણગા ફૂટે છે. તેને ગાંઠ સાથે લઈ બીજે વવાય છે. મિત્રો, આગળ જોઈએ કેસુડો ખાખરો. ગુજરાતમાં વનોમાં સર્વત્ર જોવા મળે છે. ત્રણ પાન ઉપર મોટી શીરાઓ હોય છે. ફેબ્રુઆરી માર્ચ બાદ લાલ નારંગી રંગના ફૂલ ઘણા ગુચ્છમાં જોવા મળે છે. થડ કથ્થઈ વાંકું ચૂંકું ઉછેર બીજથી થાય છે. કેસુડામાંથી પ્રાપ્ત થતો ગુંદર બંગાળ કીનો અતિસારમાં લાભપ્રદ છે. બીજમાં કૃમિનાશક ગુણ છે. બીજ લીમડાના રસમાં પીસીને વટવાળી ચામડી પર લગાડવામાં આવે છે. બીજ દાદર, જખમ તથા આંતરડાની કૃમિ માટે વપરાય છે.
આગળ જોઈએ મિત્રો કોકમ. પશ્ચિમ ઘાટ અને દક્ષિણ ભારતના જંગલમાં થતું આ એવરગ્રીન મધ્યમ આકારનું વૃક્ષ છે. દેખાવે અતિ સુંદર, ચળકાટ મારતા સદાહરિત પાન અને નમેલી ડાળીઓ અતિ સુંદર લાગે છે. વૃક્ષના ફળનો બાહ્ય ભાગ દાળ શાક દાળ શાક સ્વાદ વૃદ્ધિ માટે ખટાશ તરીકે વપરાય છે. તેનાથી ખોરાકની પાચકતા પણ વધે છે. આ મિત્રો યાદ રાખજો. તેના બીજમાંથી મળતું ઘટ્ટ તેલ તે શિયાળામાં તરડાઈ જતી ચામડી સામે ઉત્તમ રક્ષણ પૂરું પાડે છે. તેથી આ તેલ કન્ફેક્શનરી અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીમાં સૌંદર્ય પ્રસાધનોની બનાવટમાં પણ ઉપયોગમાં લેવાય છે. રાજપીપળાના વનસ્પતિ ઉદ્યાનમાં કોકમના ઘણા વૃક્ષો થાય છે. મિત્રો હવે જોઈએ કવચા. ચોમાસામાં કવચના વેલા ફૂટીને વાડ ઝાડ પર ચડી જાય છે. વાલના પત્તાની જેમ તેના ત્રણ પત્તા સાથે હોય છે. વેલા પર ભૂંગા વેલા પર ભૂરા રંગના ફૂલ બેસે છે. ફૂલ અતિ સુંદર હોય છે. પછી તેમાંથી ગુચ્છાદાર શીંગો થાય છે. પછી દરેક ગુચ્છામાં પાંચથી દસ શીંગો આવે છે. તેથી શીંગો પણ નાની નાની રૂવાટી હોય છે, જે આપણા શરીરના ખુલ્લા ભાગ પર લાગવાથી ઘણી ખંજવાળ આવે છે. તો મિત્રો જોઈ લો કે આપણા શરીરના ખુલ્લા ભાગ પર લાગવાથી ઘણી ખંજવાળ આવે છે. આ ખંજવાળને શાંત કરવા માટે છાણ ચોપડવામાં આવે છે. પેટમાં કરમીઓ માટે ઘણો જ સચોટ ઉપયોગ કવચનો છે. તેની શીંગો શીંગો પરના કાંટા રૂવાટા છરીથી છોલી દૂધ, ગોળ અથવા દહીંમાં ભેળવી ખવડાવી દેવાથી કરમિયા બહાર આવી જાય છે. આ સિવાય ધાતુ પુષ્ટિ માટે તેના બી દૂધમાં બાફી શુદ્ધ કરી વપરાય છે. તેના કવચા પાક પણ બનાવવામાં આવે છે. તે શક્તિવર્ધક અને વીર્યવર્ધક તરીકે ઘણો લાભદાયી છે. તેનું બીજું નામ ભૈરવસિંહ પણ કહેવાય છે. જંગલમાં કિલ્લા નામે ઓળખાતા વાંદરા આના બીજ ખૂબ ખાય છે. મિત્રો હવે આગળ જોઈશું આપણે કોઠી. સદાહરિત વિશાળ વૃક્ષ કોઠીના ઝાડ ગુજરાતમાં બધે જોવા મળે છે. તેના પર ગોળ લાડવા જેવા ફળ લાગે છે. તેનું છોડું કઠણ હોય છે. પાકું કોઠીનું ફળ ઘણું સુગંધીદાર અને સ્વાદિષ્ટ હોય છે. તેમાં ગોળ અથવા સાકર નાખી ચટણી બનાવી ખાવાના ઉપયોગમાં લેવાય છે. પાકા કોઠીનો મુરબ્બો પણ થાય છે. શરીર પર શરીર પર પિત્તના ઢીમણા પર કોઠીના પાનની ચટણી બનાવી લગાડવાથી આરામ થાય છે. સ્ત્રીઓના પ્રદરમાં કોઠી તથા વાંસના પત્તાનું ચૂર્ણ મધમાં આપવાથી સારો ફાયદો થાય છે. સવારના પહોરમાં પાકા કોઠાના ગર્ભ સાથે ગોળ અથવા પાણી મેળવી શરબત જેવું બનાવી પી જવું. આ પ્રમાણે પંદર દિવસ પીવાથી હરસ મસા નાબૂદ થાય છે. અંગ્રેજીમાં કોઠીને વુડ એપલ કહે છે. મિત્રો હું જેટલું ટીક કરું છું એટલું તમારે આગળ કરવાનું છે. બાકી હું જે ટીક નથી કરતો એ ખાલી વાંચ્યા જાઉં છું. જે આઈએમપી હશે હું ટીક કરતો જઈશ. કે તમારે તમારી જોડે જે પીડીએફ હોય એની ઝેરોક્ષ કરાવી લે તો તમારે એટલું ટીક કરી લેવાનું છે. પરીક્ષા સુધી એ વસ્તુ રિપીટ કરવાની છે. ખાલી તમારે અમુક અમુક જગ્યાએ વૈજ્ઞાનિક નામો તમારે યાદ રાખવા પડશે. બધા યાદ રાખવાની જરૂર નથી. જેટલા તમને ઝાડ તમે ઓળખી શકો છો એટલાના જ વૈજ્ઞાનિક તમારે યાદ રાખવાનું છે. મિત્રો જોઈએ કેરડા. આપણા અથાણામાં કેરડાનું વિશેષ મહત્વ છે. આયુર્વેદમાં કેરડાને કરીર કહેવામાં આવે છે અને કરીર કેરડા આયુર્વેદનું ઉત્તમ ઔષધ છે. ગુજરાત કરતાં કચ્છ કાઠિયાવાડમાં તેનો વધુ ઉપયોગ થાય છે. વૈશાખ જેઠમાં કેરડા આવવા લાગે છે. કેરડાનું અથાણું અને તેનું કરીર ચૂર્ણ ડાયાબિટીસવાળાને નિયમિત ખાવું જોઈએ. આ કેરડા ગુણોની દ્રષ્ટિએ કડવા, તુરા, ઉષ્ણ અને વૃક્ષ છે. તે કફ, જ્વર, ઉધરસ, શરદી, દમ જેવા કફના રોગોમાં ખૂબ હિતાવહ છે. પ્રમેહ અને મૂત્રમાર્ગના રોગોમાં તથા અર્શમસામાં ખૂબ હિતાવહ છે. સોજો અને કૃમિનો નાશ કરનાર છે. કેરડાનો નિયમિત ઉપયોગ કરવાથી ઘણા વખતની જૂની કબજિયાત દૂર થાય છે. સોજો અને કૃમિનો નાશ થાય છે. પથરી, પ્રોસ્ટેટ જેવા મૂત્રમાર્ગના રોગોમાં થતો મૂત્રનો અવરોધ દૂર થાય છે.
હવે મિત્રો જોઈએ આગળ ખેર. ગુજરાતમાં બધા જંગલોમાં થાય છે. આ મોટું કાંટાળું વૃક્ષ છે. વીસથી ત્રીસ ફૂટ ઊંચા આ ઝાડનો ગુંદર ખાવા લાયક છે. પરિપક્વ થડના મધ્ય ભાગના લાકડાના કટકા ઉકાળીને તેમાંથી કાતો મેળવાય છે. આ મિત્રો યાદ રાખવાનું છે આપણે, કાતો શેમાંથી મેળવાય છે? તો ખેરમાંથી. ખેરના પરિપક્વ જે થડ હોય એના મધ્ય ભાગના લાકડાના કટકા ઉકાળીને તેમાંથી કાથો મેળવાય છે. તે ઉત્તમ પ્રકારના એસ્ટ્રિજન્ટ તરીકે ઘા રૂજવામાં તથા લોહી વહેતું બંધ કરવામાં ઉપયોગી છે. ખાવાના પાનમાં તેનો ઉપયોગ આપણા માટે જાણીતો છે. જે મિત્રો આપણે પાન કહીએ છીએ, પાનની અંદર જે કાથો હોય છે એ ખેરના ઝાડમાંથી બનેલો છે અને આ પ્રશ્ન ઘણી વખત પૂછાયેલો બી છે. લાકડામાંથી તબલા બનાવાય છે. વૃક્ષનો ઉપયોગ લાખ ઉછેર માટે થઈ શકે છે. વૃક્ષ પાનખર છે. પાન મોટા સંયુક્ત ચડકતા મારતા જાડા થાય છે. મિત્રો હવે આપણે આગળ જોઈશું ગરમાળો. મોટું પાનખર ઝાડ થાય છે. તેના પર આવળના જેવા પીળા પણ ગુચ્છેદાર સુંદર ફૂલો થાય છે. વસંત ઋતુમાં આ ઝાડ આખું સોનેરી પીળા રંગના ફૂલોથી છવાયેલું અત્યંત આકર્ષક લાગે છે. તેના પર એક હાથ લાંબી શીંગો આવે છે. તે શીંગોમાં ચીકણો ગર્ભ કાળા રંગનો હોય છે, જેનો દવામાં ઉપયોગ થાય છે. તેને ગરમાળા ગરમાળાનો ગોળ કહે છે. યાદ રાખવાનું મિત્રો, પેટના રોગોમાં તેનો ઉપયોગ થાય છે. ખાસ કરીને વિરેચન માટે વપરાય છે. બાળક, સગર્ભા સ્ત્રી વગેરે નાજુક પ્રકૃતિવાળાને હલકો પણ સારો જુલાબ લાવી પેટ સાફ કરે છે. સાંધાની પીડા દૂર કરવા માટે સાંધા પર ચોપડવામાં આવે છે. કાકડા વધીને દુખાવો થાય ત્યારે તેની છાલને પાણીમાં ઉકાળી તેના કોગળા કરવાથી આરામ થાય છે. ન રૂજાતા વર્ણોને તેના ફૂલના ઉકાળવાથી ઉકાળાથી ધોવાથી જલ્દી રૂજાય છે. હવે મિત્રો જોઈએ ગળો. ઘણું ખરું બધા વ્યાધિઓમાં કામ આવતી વેલાવાળી વનસ્પતિ હોવાથી તેનું સંસ્કૃત નામ અમૃતા છે. આ મિત્રો આ એમપી છે ગળો. બીજા કોઈ પણ ઝાડ પર તેના વેલા ચડી જાય છે. ખાસ કરીને કડવા લીમડા પરની ગળો ઉત્તમ હોય છે એવી માન્યતા છે. તેના પાન પીપળના પાન જેવા હોય છે. શરીરના વાયુ, પિત્ત, કફ આ ત્રણેય દોષોના વિકારાને દૂર કરી શરીરને તંદુરસ્ત બનાવે છે. ઘી સાથે વાને, ગોળ સાથે જો ઘી સાથે લો તો વાને, ગોળ સાથે કબજિયાત ને સાકર સાથે ગરમીને અને મધ સાથે કફને, દિવેલ કે સૂંઠ સાથે આમ વાતને મટાડે છે. ગળો, ગોખરું, આમળા આ ત્રણેય સરખે ભાગે લઈ ચૂર્ણ કરી સાકર તથા ઘી સાથે રોજ ખાવાથી કદી બીમાર થઈ વૈદ્યને ઘરે જવું પડતું નથી. તો મિત્રો તમે ગળો છે, ગળો, ગોખરું અને આમળા આ ત્રણેયને સરખે ભાગે લઈ ચૂર્ણ કરી સાકર અથવા ઘી સાથે રોજ ખાવાથી કદી તમારે ડૉક્ટરના ઘેર જવું પડતું નથી. ગળોનું સત્વ પણ ઘણું ઉપયોગી છે. આજકાલ મીઠી પેશાબ રોગ ઘણા જોવા મળે છે, તેમાં ગળો ઘણું સારું કામ આપે છે. ગળાના વેલા ઉપર પર્ણો માત્ર ચોમાસા પૂરતા રહે છે, પછી પર્ણ રહિત થઈ જાય છે. તો મિત્રો લીમડાના ઝાડ પર જે ગળાની વેલ ચડેલી હોય એ સૌથી ઉત્તમ હોય છે. હવે મિત્રો જોઈએ ગુગળ. માળવા, સિંધ, કચ્છ, સૌરાષ્ટ્ર તથા સિંગાપુરના તેવા ઘણા ઝાડ થાય છે. ગરમીમાં ઝાડમાંથી જરતો ગુંદર ગુગળ તરીકે ઓળખાય છે. ગુગળના ધૂપથી હવાના જંતુઓ મરી જઈ હવા શુદ્ધ થાય છે.
આજે આપણે ગુગળનું ધૂપ કરીએ છીએ મિત્રો, તે ગુગળના ધૂપથી હવાના જંતુઓ મરી હવા શુદ્ધ કરે છે. મહીપાક્ષ, મહાતિલ, કુમુદ, પદમ, હરિ હરિણ્ય બેદથી પાંચ જાતનો ગુગળ હોય છે. આ મિત્રો આપણે યાદ રાખવાનું છે. મહિક્ષા મહિક્ષાક્ષ, મહાતિલ, કુમુદ, પદમ, હરિણ્ય બેદથી પાંચ જાતનો ગુગળ હોય છે. આ બધામાં હિરણ્ય યા હીરા ગુગળ મનુષ્ય જાતિના વ્યાધિઓમાં વધારે વપરાય છે. કોઈક વાર ભૈસા ગુગળ પણ વાપરવામાં આવે છે. તેનો ઉપયોગ દુખાવામાં, સાંધા દુખવા વગેરે વાયુના રોગોમાં થાય છે. યોગરાજ ગુગળ, કાચનાર ગુગળ, ત્રિફળા ગુગળ, ગોક્ષુરાદિ ગુગળ, અવ્યાદિ ગુગળ, રાસનાદિ ગુગળ વગેરે અનેક દવાની બનાવટો તેમાંથી તૈયાર થાય છે. શરીરની ચરબી ઘટાડવા માટે ગુગળ પાણી સાથે લેવાથી ઘણો ફાયદાકારક છે. આ એક સૂપ છે. ગુગળનું આયુષ્ય અન્ય સૂપ કરતાં ઓછું હોય છે. સામાન્ય જનતા તેનો ધૂપ, અગરબત્તી વગેરેમાં ઉપયોગ કરી હવા શુદ્ધ કરે છે. હવે મિત્રો જોઈએ આગળ ગોખરું. ઊભા ગોખરું યાને બોડા ગોખરું અને વેલા ગોખરું એમ બે જાતના ગોખરું જોવા મળે છે. ઊભા ગોખરુના છોડ થાય છે, તેને તલના છોડ જેવા પાન થાય છે અને જમીનથી એક ફૂટ જેટલો ઊંચો છોડ હોય છે. તેના પર ત્રણ બાજુ કાંટા હોય છે, તેને ત્રિકંટક પણ કહે છે. ઊભા ગોખરું કચ્છમાં થાય છે, જ્યારે બેઠા ત્રિકંટક ગોખરું ગુજરાતમાં બધે જ થાય છે. વેલ ગોખરું કાળી જમીનમાં, યાદ રાખજો મિત્રો, વેલ ગોખરું કાળી જમીનમાં ખૂબ ફેલાયેલા વેલા રૂપે થાય છે. તેના પાન ચણાના પાન જેવા હોય છે. તેમાં ચારે બાજુ કાંટાવાળા અનેક ગોખરું જોવા મળે છે. ગોખરું શક્તિવર્ધક, ધાતુ પુષ્ટિકારક મનાય છે. તેનો ઉપયોગ પેશાબ લાવવામાં પણ થાય છે. પથરીને તોડવા માટે તે વપરાય છે. શીતળા, ઓરી, અછબડાની ગરમી કાઢવા માટે પણ વપરાય છે. આ સિવાય ગોદરાદી ગોદરા રાદીદૂત, ગોતુરાદી અવલે તેમજ બીજા અનેક વ્યાધિઓમાં ગોખરુનો સારો ઉપયોગ થાય છે. આંકડીમાં આંબલીના કાતરાને પલાળીને કાઢેલા રસમાં પણ ગોખરું બોળી વાટી ગાળી આ રસ બે તોલા પાવાથી તે મટે છે. હવે મિત્રો જોઈએ ગોરડ. મધ્યમ કદનું આ વૃક્ષ કચ્છમાં થાય છે. તે બાવળનો એક જ પ્રકાર છે. તેનો ગુંદર ઔષધમાં, રંગકામમાં તેમજ ખોરાકમાં મહત્વરૂપ હોય તેને ટ્રુગમ એરબિક ટ્રુગમ એરબિક અથવા ગમ અરેબિક ઓફ કોમર્સ કહે છે. પ્રસ્તુતા સ્ત્રીઓ ગુંદર પાક શક્તિવર્ધક તરીકે ખાય છે. તેના પાન હળદર સાથે લીલો રંગ આપે છે, જે વનસ્પતિજન્ય રંગ તરીકે પણ ઓળખાય છે.